છેલ્લો પ્રશ્ન, ત્રણ એવા કામ કે જે visavadar ની જનતા જે તમને જોઈ રહી હશે એને સમજવું હોય કે પ્રાયોરિટી સાથે જો તમે ચૂંટાઈને આવો છો તો કયા કામ કરશો? ત્રણ ખાલી મુદ્દા જો તમે ગણાવી શકો તો.
ત્રણ મુદ્દામાં સૌથી પહેલો મુદ્દો એ છે સૌની યોજનાનું પાણી.
હમ
જે સરકારમાં યોજના બની ગઈ છે, કાયદો બની ગયો, નિયમ બની ગયો, બસ હવે કામ કરાવવા વાળો માણસ જે તમે કહેતા હતા ને એ આવી જશે. તો પહેલું કામ એ કરશે કે અધિકારીને મળીને જે કાંઈ એના નીતિ નિયમો પ્રમાણે જે જે ખેતરે સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ત્યાં લાઈન નખાવવી, ત્યાં કામ કરાવવું, એ પહેલું કામ. બીજું કામ કે આ પંથકની સહકારી મંડળીઓમાં હજારો કરોડો રૂપિયાના કૌભાંડ થયા છે, અનલિમિટેડ કૌભાંડ થયા છે.
હમ
જે જગ્યાએ એફઆઈઆર થઈ છે એ તો બહાર આવ્યું છે, જ્યાં હજુ બહાર નથી આવ્યું ત્યાં પણ કૌભાંડ હશે અથવા નહીં હોય એની તપાસ કોણ કરશે?
હમ
તો આખા visavadar ભેસાણ તાલુકાના તમામ ગામની સહકારી મંડળીઓ, એમાં અલગ અલગ જ્ઞાતિની મંડળીઓ છે, અનુસૂચિત જાતિ વિકાસની જમીન મંડળીઓ છે, ઉત્પાદક ખેડૂત મંડળીઓ છે, વેપારી મંડળીઓ છે, શરાફી મંડળીઓ, અનેક પ્રકારની મંડળીઓ હોય છે, સેવા મંડળી છે.
હમ
તો એ તમામ મંડળીઓની અંદર જેટલો પણ ભ્રષ્ટાચાર છે, જેટલું પણ બાબતો છે, એની અંદર પૂરું અભ્યાસ કરીને પૂરું તાકાત લગાવી અને બધું જ કૌભાંડ બહાર લાવવું અને જેટલા જેટલા ખેડૂતોના નામ ઉપર બોગસ ધિરાણ મેળવી લીધું છે એ તમામ ખેડૂતોને ન્યાય અપાવવો, એ બીજું કામ છે. ત્રીજું કામ, કામ ઘણા છે પણ તમે ત્રણ પૂછ્યા. ત્રીજું કામ કે આ પંથકના તમામ જ્ઞાતિના લોકોને કોઈ પણ નાનામાં નાનું સરકારી કામ પડે ને તો ધક્કા ખાવા પડે છે.
હમ
ગમે એવું કામ પડે તમારે, આવકનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, કૂપનનું કામ, વિધવા સહાય, નવું વીજળીનું કનેક્શન લેવું છે, બસનો પાસ કઢાવવો છે, ઝીણામાં ઝીણા કામ માટે આ પંથકની આમ જનતાને ધક્કા ખાવા પડે છે. ત્રીજું કામ હું એવું કરીશ કે ભેસાણમાં, visavadar માં અને વડાલ વિસ્તારની અંદર ધારાસભ્યનું એક કાર્યાલય ખોલીશ અને ત્યાંથી તમામ જનતાના કામ ઓછામાં ઓછા એક ધક્કે અને વધુમાં વધુ બે ધક્કે થઈ જાય એવા ત્યાં વકીલો બેસાડીશું, ત્યાં અનુભવી છોકરાઓ બેસાડીશું, કોમ્પ્યુટરો, પ્રિન્ટરો રહેશે, કોઈને ફોર્મ ભરવા, અરજી કરવી, સાહેબો પાસે એની ફાઇલ જાય તો સાહેબો પાસેથી ફોલોઅપ લેવું, કાયદા પ્રમાણે પ્રોસેસ થાય, ફટાફટ થાય, એના માટેની મારે એક સુવિધા ઊભી કરવી છે કે ગામડાના માણસને ધક્કા ન થવા જોઈએ, ગામડાનો માણસ સરકારી કચેરી સામે લાચાર ન બનવો જોઈએ.
હમ હમ હમ.
તો ધારાસભ્યના કાર્યાલય તરફથી એને તમામ મદદ, મામલતદાર ઓફિસ, ટીડીઓ, આરએફઓ, વીજળી વિભાગ, પાણી પુરવઠા, બસ વિભાગ, નગરપાલિકા, પોલીસ સ્ટેશન, આટલા વિભાગની કોઈ પણ કામ પડે તો ધારાસભ્યનું કાર્યાલયમાંથી ચોવીસ કલાક લીગલ મદદ મફત મળે એવી હું વ્યવસ્થા કરીશ.